Botad Dastak ન્યૂઝમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. ગઈકાલે તારીખ સોળ પાંચ બે હજાર પચીસના રોજ રાજકોટ જિલ્લાના લોધીકા તાલુકાના પારડી ગામે શ્રીજી વાટિકા સોસાયટીમાં જિજ્ઞેશભાઈ ગણેશભાઈ ભુવાના ઘરે વહેલી સવારે સાડા ચારની આસપાસ એક લૂંટારૂ ગેંગના એક તસ્કરે કાયદેસર મોનિટરિંગ કરી અને સવારમાં સાડા ચાર વાગે ઘરના લોકો બાજુમાં આવેલા રામાનંદી આશ્રમમાં, કે જ્યાંથી દોઢ બે કિલોમીટર દૂર છે, ત્યાં દર્શન માટે જતા હોય, પૂરેપૂરી વોચ રાખ્યા પછી દિવાલ કૂદી અને અંદર ઘૂસી અને કાચની ગ્રીલ તોડી અને બાજુમાં જે મકાનમાં સૂતેલા હતા ત્યાં બહારથી દરવાજો બંધ કરી દીધેલ અને ત્યાર પછી અંદર ઘરમાં ઘૂસી અને તિજોરીનું લોકર તેમજ તાળા તોડી અને અંદાજે ઘરેણામાં સાઠેક જેટલા ચાંદીના સિક્કા અને બેથી અઢી લાખ જેવી રોકડ રકમ ચોરી કરી અને ભાઈ રફુચક્કર થઈ ગયેલ છે. આ બાબતે સ્થાનિક લોકોમાં એવી ચર્ચાઓ ચાલી છે ચાલી રહી છે કે બાજુમાં આવેલું શાપર વેરાવળ પોલીસ સ્ટેશન નજીકમાં દોઢથી બે કિલોમીટર જ છે, પેટ્રોલિંગના નામે ઝીરો છે. ત્યાંના સોસાયટીના સ્થાનિક લોકો સાથે વાતચીત કરતા અહીંના પોલીસ સ્ટેશન દ્વારા કોઈ પણ દિવસ એ લોકોએ રાત્રે પેટ્રોલિંગ માટે કોઈ પણ પ્રકારની ગાડી જોઈ નથી. તો આ બાબતે સ્થાનિક લોકોનું એવું કહેવું છે કે અહીંયા રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ થાય અને આ વિસ્તારમાં, પારડી વિસ્તારમાં દર વર્ષે અવારનવાર આવા ચોરીના બનાવો બનતા હોય, જેથી પોલીસ સામે પણ આ લૂંટારૂ ગેંગનો જાણે તંત્ર તંત્રને આમ જાણે વોર્નિંગ આપતા હોય એ રીતે જે સીસીટીવી ફૂટેજમાં પણ દેખાઈ આવે છે. કારણ કે આજુબાજુમાં રાતના લગભગ દોઢ બેની આસપાસથી આ વ્યક્તિ ફરે છે અને વહેલી સવારે સાડા ચાર પછી આ લૂંટારૂ ગેંગની કે ચોરની હિંમત તો જુઓ કે જે કમ્પાઉન્ડની દિવાલ કૂદી અંદર જાય છે, બારીનો કાચ તોડે છે, અંદર ઘૂસે છે અને કાયદેસર તિજોરીમાંથી સોના ચાંદીના જે ઘરેણાં માટે જે સિક્કા છે, જે ચાંદીના સિક્કા તેમજ રોકડ રકમ લઈ અને બાજુની દિવાલ કૂદી અને રફુચક્કર થઈ જાય છે. તો આ માટે તંત્રને પણ વિનંતી અને ગામ લોકો પણ ભયના માહોલમાં જીવતા હોય એવું દેખાઈ આવે છે. BOTAD DASTAK NEWS વતી રિપોર્ટર મુરજીભાઈ પરમાર, રાજકોટ.
આ ભાઈને નિશાન છે એ જોયા?
હા.
ઓલા પગની છાપું અહીંથી ઉતરેલો છે, અહીંયાથી જો આ પગ ઢેડાનો હે ને ગારાવાળો, પછી અહીંયા ટાયર ઉપર પગ દઈ દીધો હે અને અહીંયા આ ડબ્બો રહ્યો ને આની ઉપર પડ્યો હતો, ડબ્બો હેઠો પડી ગયો. ઓલી બાજુ કાયદા પગની છાપ જ છે, ફોટા વગર નથી દિવાળ. પછી હા હે ઓલી ગાડીમાં,
બધાને પૂજાઈ નાખી જોણ તમે એમને બધાને પૂજાઈ.
હમ.
એટલે આ શેમાં છાપવામાં આવશે?
હમણાં મોબાઈલમાં, ન્યૂઝમાં, મોબાઈલમાં બધે અપડેટ થઈ જાય.
તો ભાઈ એમ નહીં, આ પોલીસ ખાતાની મંજૂરી ને એવું ન કરવાનું ને લેવાનું.
ઘનશ્યામ,
મીડિયા
ઘનશ્યામભાઈ આવો તમે અંદર ખાલી બતાવી દો.
મીડિયા વાળાને કોઈની જરૂર જ ન પડે.
હે?
એમાં કેવું છે
પંદર વીસ મિનિટમાં જ વયો ગયો. સાડા ચારે મારા પપ્પાને ગયા.
એમને એમને ખબર હશે ને કે આ
હમ, ચોર તો ગમે આવે એટલે ખબર છે બપોરે.
હે તો આ એમ હું તમારા ઘર ખાતર આવ્યો. મેં જઈને બીજાને કીધું અહીંયા આવું છે, છે. પછી બસ બરોબર છે.
હમ.
પછી કેટલા પૈસા તમને ખબર છે? દસ હજાર વીસ હજાર.
સાહેબ જોયા, અમે જોયા, અમે જોયું.
હમ તો બહાર તો અહીંથી જ ગયો હે ને, પછી
અહીંયા બારીએથી ને અહીંયા તો તાળું મરાયું.
આવ્યો બારીએથી ને ગયો બહારથી બારીએથી.
હમ અહીંયા તો લોક જ હતું જાજી.
હમ છેલ્લે પછી અહીંથી ટપીને તમારું કેવું એમ ઓલી બાજુ નીકળી ગયો.
હા, ત્યાં નિશાન છે ગાડી ઉપર, ગાડી ઉપર પગ રાખીને ખેંચી ગયું.
દેખાડ તો એ આવી ગયું અંદર
હા, ઓલી છેલ્લી ગાડી ઉપર.
હે નંદર કાંઈ આવ્યું એમાં?
હા, ના, અત્યારે ડેટ ને ટાઈમ સેટ કરશે ને પછી. ઓલી હાવ છેલ્લી ગાડી હતી ઠીક.
છેલ્લી ગાડી. હમ હમ
શું ખાય એ બોનટ ઉપર છાપ છે આખી પગ.
ગાડી હજી એમણામ પડી જ છે એવું છે.
ગાડી હલાવી જ નથી.
ગાડી
બધાય ઘરે છે.
હમ હમ ટૂંકમાં આ ગાડી ઉપરથી નીકળી ગયો આગળ બોનેટ ઉપર.
જો આગળ બોનેટ ઉપર છે છાપ.
અહીંયા પગલા રહ્યા.
આગળ પગલા,
હમ
અહીંયાથી આમ જાતો હોય ને.
ઊંધા પગલા હે ને એટલે આમ.
આ દિવાલ ઠેકીને ટૂંકમાં અહીંથી જતો રહ્યો એ.
હમ.
શું નામ છે તમારું?
જિજ્ઞેશ ગણેશભાઈ ભુવા,
હાલ ક્યાં રહેવાનું?
પારડી ગામ.
શું થયું છે ઘટના તમારે?
સવારના પોરમાં સાડા ચારની આસપાસ ચોરી થઈ છે અને સાડા ત્રણ ચાર લાખ રૂપિયા જેવું રોકડ રકમ ને ચાંદીના સિક્કાને એવું ગયું છે.
હમ.
સાઠ સિક્કા સિક્કા હે કે
હા, સાઠ સાઠ સિક્કા છે ચાંદીના અને બાકીની રોકડ અઢી લાખ રૂપિયા રોકડ રકમ.
અઢી લાખ રૂપિયા રોકડા.
પોલીસ પેટ્રોલિંગમાં આવે છે તમારે અહીંયા?
પોલીસ પેટ્રોલિંગમાં ક્યારેય જોયા નથી.
તો આ ચોરીના બનાવ અવારનવાર બનતા હશે પારડી ગામમાં?
ચોરીના બનાવ અવારનવાર બને, વર્ષમાં એક બે વાર ત્રણ વાર તો હોય જ. આજુબાજુના અમારા સોસાયટીમાં તો હોય જ.
તો પોલીસ કાર્યવાહી નથી કરતી એવા આક્ષેપ છે તમારા?
હજી કોઈનું કાંઈ થયું નથી. ફરિયાદો તો ઘણાએ કરી હોય એમ.